નમસ્કાર, જોહાર. હું છું son of adivasi અને આજે વાત કરીશું આપણે ડાંગ જિલ્લાની. ડાંગ જિલ્લો એટલે આદિવાસી વિસ્તાર અને આદિવાસી વિસ્તારમાં લોકો પોતાના ફાયદા માટે આદિવાસી વિસ્તારના લોકોને ગમે જ્યારે ગમે જે સ્કીમ અને યોજના આપી અને પોતાનો ફાયદો કરતા હોય છે. આ વખતે પણ કંઈ ઘટના એવી જ બની છે. ડાંગ જિલ્લામાં લાડલી બહેન યોજના લાગુ થઈ ગઈ છે. એનો કોઈકે મેસેજ ફેલાવ્યો, લોકોને કહેવામાં આવ્યું અને બહેનોના ગ્રુપ સીધા પોસ્ટ ઓફિસમાં જવા લાગ્યા અને લાડલી બહેન યોજનાના પૈસા પોસ્ટ ઓફિસના ખાતામાં જ આવશે એવું કહેવામાં આવ્યું અને પોસ્ટ ઓફિસમાં 200 રૂપિયા આપી ખાતું ખોલાવવા માંડ્યા. બહેનો સાથે વાત કરતાં ખબર પડી કે અમને કહેવામાં આવ્યું કે લાડલી બહેન યોજના ડાંગમાં ચાલુ થઈ ગઈ છે, ગુજરાતમાં ચાલુ થઈ ગઈ છે અને એનો લાભ લેવા માટે તમારે પોસ્ટમાં ખાતું ખોલાવવું પડશે. જેથી એક બહેને ખાતું ખોલાવ્યું, એને જોઈને બીજા બહેનોએ ટોળાને ટોળા મહોલ્લોને ફળિયું જ પોસ્ટ ઓફિસમાં જવા લાગ્યા, 200 રૂપિયા આપી અને ખાતું ખોલાવવા લાગ્યા. જ્યારે પોસ્ટ ઓફિસના કર્મચારી સાથે વાત કરતા પણ એમણે પૂછ્યું ત્યારે એમને કહેવામાં આવ્યું કે આવી કોઈ જ યોજના નથી, પણ અમે ખાતું ખોલીએ છીએ. સમગ્ર ઘટના શું છે જોઈએ રિપોર્ટ મનોજ પવારનો.
ડાંગ જિલ્લાના આહવા મુખ્ય મથક ખાતે ઊભા છીએ અને તમે જે મારી પાછળ જોઈ શકો છો જે આ બહેનો બેઠેલા છે, આ બેન ઇન્ડિયન પોસ્ટ જે પેમેન્ટ બેંક છે ત્યાં એમણે 20થી 25 બહેનોએ ખાતું ખોલાવ્યું છે. અને ખરેખર જે સ્કીમ હતી લાડકી બહેન યોજના નામની કોઈ સ્કીમ, એમને કોઈ ખોટું માર્ગદર્શન આપેલું હતું કે ખરેખર ક્યાંય સાંભળીને આવ્યા, પણ એ ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ખાતે ગયેલા અને ત્યાંથી એમને એકાઉન્ટ ઓપન કર્યું છે. પણ ખરેખર તદ્દન મેં તમને મારા દર્શકોને કહેવા માંગીશ કે આ ગુજરાતમાં કોઈ જાતની આવી સ્કીમ જ નથી. ખરેખર આ જે સ્કીમ છે આ મહારાષ્ટ્રમાં ચાલી રહી છે અને એમપીમાં ચાલી રહી છે, મધ્યપ્રદેશમાં. ખરેખર આ સ્કીમ એવી છે કે 21 વર્ષથી 65 વર્ષની જે મહિલાઓ હોય છે એમને 1500 રૂપિયા પર મંથ આપવામાં આવે છે. તો આ બહેનો જે ખરેખર કોની વાત સાંભળીને ગયા અને શાના માટે ગયા, આપણે એમને પૂછીશું અને એમની સાથે ચર્ચા કરીશું.
ચાલ બોલાય.
જી, આપણે વાત કરીશું બેન સાથે. જી બેન, તમારું નામ?
હા.
આશાબેન રવિન્દ્રભાઈ સોલંકી.
જી આશાબેન. આશાબેન,
આશા नको.
ખરેખર શું ઘટના થઈ હતી તમારી સાથે?
અમને ફોન આવ્યો કે આ લાડકી બેનની યોજના ચાલુ થયેલી છે, તો એટલે અમે ફોર્મ ભરવા ગયેલા હતા.
જી મેમ, તમને ખરેખર કોનો ફોન આવેલો, કોના નંબર પરથી ફોન આવ્યો હતો?
અમારા ઘેરના જ ફોન આવેલો.
ઘેરનો જ ફોન આવ્યો હતો. ખરેખર એમણે કોઈએ કીધું હશે કે ભાઈ આવી સ્કીમ આવી છે અને તમે ખાતું ખોલાવો.
હા હા,
તો તમે ખાતું ખોલાવવા માટે કઈ જગ્યાએ ગયા હતા?
પોસ્ટ બેંક પાસે.
પોસ્ટમાં. તો પોસ્ટમાં તમારે કર્મચારીઓએ તમને શું કીધું?
કઈ કીધું નહીં અમને, એટલે અમે ભરી આપ્યા. લાડકી બેનની યોજના ચાલુ છે એમ કે તો 200 રૂપિયા ભરીને કરી લેવા એમ.
બરાબર છે. એટલે 200 રૂપિયા તમારા પાસેથી લઈ લીધા, તમને કશું આપ્યું ત્યાંથી?
કાર્ડ આપેલા છે.
કાર્ડ આપ્યા છે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટમાંથી.
હા,
બરાબર છે. બેનનું કહેવું તો એમ છે કે ઇન્ડિયન પોસ્ટમાં એ ગયા અને 200 રૂપિયા ત્યાં પે કરી દીધા છે એમને ઇન્ડિયન પોસ્ટના કર્મચારીને, એમને ખાલી કાર્ડ પધરાવી દીધું છે. અને બેન તો હવે એ રાહમાં બેઠા રહેશે કે 1500 આવશે મારા મહિનામાં, અને 1500 ના આવે તો જશે ક્યાં બેન? બેન તો જશે ઇન્ડિયન પોસ્ટના કર્મચારી પાસે કે મારા 1500 રૂપિયા તો હવે તમે આપો.
હોળી પર 5,000 નો, અને 5,000 નો એ લોકોનો તો આશા હતી.
આ બાજુ પણ કઈ બેન કહેતા છે કે 5000ની આશા છે.
હા, તો હોળી પર 5,000 ની આશા હતી એ લોકોને, એટલે એ લોકો જલ્દી જલ્દી કાર્ડ કાઢવા ગયા.
જી, શું કહેવા માંગો છો તમે? બરાબર, એટલે 5000ની આશા હતી, દર મહિને 5000
હા હા, પહેલે વખતે લાડકી બેનમાં 5,000 રૂપિયા એકાઉન્ટમાં પડશે.
પેલો જ હપ્તો આવે તો
એવું છે.
પેલો હપ્તો જો 5,000 નો આવતો છે,
7,500 નો હપ્તો આવે.
બરાબર છે,
એવી રીતના પછી કોઈ બી બહેનોને તો આશા લાગી જ જાય, એટલે જાય જ ને, કામ ધંધો છોડીને જાય એમ.
સાચી વાત છે તમારી, સાચી વાત છે.
એવું છે.
પોસ્ટ વાળાએ તમને કીધેલું કે ખોટું છે કે એમ?
કારણ કે સરકારની સ્કીમ જ છે, આ બહેનો માટે જ ખરેખર પૈસા છે અને આ પૈસા જાય એટલે બહેનો માટે આર્થિક જે સમૃદ્ધિ છે ને આર્થિક માટે પગ પર ઊભા થાય ને તત્પર થાય, એના માટે જ આ સરકારી સ્કીમ છે. પણ ખરેખર આ ગુજરાતમાં નથી.
તો ગુજરાતમાં નથી જ ને,
અમને આવું જ લાગેલું કે બા મહારાષ્ટ્રમાં છે તો ગુજરાતમાં
પણ તોય તમને આ
તો એ અમને સામેથી આસ આપી એટલે પછી બેનના આશા તો લાગવાની કે એવું આસ આપવાની નહીં એમ.
આવ્યો હોય. અરે ભાઈ, મેં તો મુંબઈ થી આવી, મુંબઈ કામ કરવા ગયેલી હતી મેં તો.
ખરેખર
અને તે બી પોસ્ટમેનમાં પોસ્ટ જગ્યા પર તો કે પોસ્ટમાં ખોલો એમ કરીને.
ત્યાંથી આવી મેં તો ભાડું ખર્ચીને.
બરાબર
મેન તો પોસ્ટ જ હોય ને આપણું, ક્યાં હોય મેન તો પોસ્ટ જ હોય બેંક.
ઉભા રે રે તું, ચૂપ રે રે તું.
બરાબર
તો પછી આ મહારાષ્ટ્રમાં કાર્ડ તો નથી જ,
આ લોકોનું ખાતું ઓલરેડી હતું એમાં,
બરાબર,
ખાલી ઓનલાઈન કરતા હતા અને ગમે તે ખાતામાં જમા થતા હતા.
સાચી વાત છે.
આ કાર્ડ આપીને મતલબ જ નહીં રહ્યો ને એ લોકોને.
મતલબ જ નહીં, મતલબમાં એક ટાર્ગેટ પૂરો કરવા માટે ઇન્ડિયન પોસ્ટ મેં તમારી પાસેથી 200 રૂપિયા ઉઘરાવ્યા છે અને તમારી પાસેથી ખાતું ખોલાવી લીધું,
તો પછી
અમારા બધા બેન ના કાર્ડ જ ભેગા કરે ને તો 10-15 હજાર રૂપિયા તો નીકળી જ જવાના છે.
એટલે 200 200 રૂપિયા જે તમે આપ્યા છે.
200-200 રૂપિયા કે તો
આખા કોલોનીમાંથી કે
બરાબર છે. એટલે બેનનું કેવું છે કે એટલા લોકોએ ખાતું ખોલાવ્યા છે કે 200 200 રૂપિયા તો 10-15 હજારનો તો
હવે 200 રૂપિયા માટે આખા દિવસ તડકો
લાઈનમાં ઉભા હતા.
થઈ જ ગયેલો છે.
પાપડ બનાવવા બે
અમારું બધું એક ગ્રુપ છે, એટલે એક બેન નું થાય એટલે બધા બહેનો બધાને
આગે મેં તો કાં ગયેલી હતી.
500
કેવા આવી જ જાય
તું બાપ રે રે,
રૂપિયા રોજ બી ગયો એ લોકોનું.
કે એનું થાય તો મારું બી થાય, મારું થાય તો એનું બી થાય, એમ કરીને બધા હાથે જ જાય એમ.
મને બોલવા દે તું.
અમારું એક જ ગ્રુપ છે બધું.
બરાબર. હવે કશું બેન તમે પણ કઈ કહી રહ્યા છો? જી,
અરે ભાઈ, મેં તો કાંથી આવી કામ પર, મેં બોમ્બે ગામે ગયેલી હતી, ત્યાં ભાડું ખર્ચીને આવી આ ખોલવા માટે.
બરાબર
હા, બધાને આશા લાગી કે નહીં?
બરાબર છે. એટલે તમે સાચી વાત છે.
હવે મારું આટલું ભાડું બી ગયું, પાછા 200 રૂપિયા બી. હા,
જવાનું
હવે મારું કહેવાનું એમ જ છે કે તમે એક આસ લઈને ગુજરાતમાં આવ્યા કે મહારાષ્ટ્રમાં જેમ બહેનોને મળે છે તેમ અમને ગુજરાતમાં બી આપે તો બહુ સારામાં સારું.
હા, તો પછી આવ્યા ને.
ચાલુ કરી દીધું એમ.
પછી એમ આશ કરીને જ આવ્યા એમ.
હવે સમગ્ર મામલો એમ જ છે કે અહીંની જે મહિલાઓ છે એમને એવું લાગ્યું કે ગુજરાત સરકારે શ્રી ભૂપેન્દ્ર પટેલે આ યોજના લાગુ કરી દીધી છે, પણ ખરેખર આ યોજના લાગુ નથી. જે માતાઓ બહેનો છે એમને કોઈ ખોટી માહિતી કોઈ આપેલી હોય કાં તો ગેરમાર્ગે દોરીને એમને અહીં જે ખોટું માર્ગદર્શન આપ્યું એના લીધે એ લોકો ઇન્ડિયન પોસ્ટ ખાતે ગયા અને એમને ખાતું ખોલાવ્યું, એ બી 200 200.
એ લોકો પોસ્ટ વાળા બી જવાબદાર રહે એમાં.
એના માટે પોસ્ટવાળા પણ જિમ્મેદાર છે, કારણ કે એક પર પર્સન પાસેથી એ 200 રૂપિયા ઉઘરાવે છે અને 200 રૂપિયા લઈને એ ખાતું ખોલાવીને આપે છે
એ લોકો કઈ કીધું નહીં ને.
આ બેંક પાસે હતા એટલે તમે બધા ગયા.
બેંકમાં. તો ખરેખર બેંકવાળાની બી જિમ્મેદારી હોય છે કે આવી કોઈ સ્કીમ જ નથી, કારણ કે લોકોને તો એવું જ લાગે છે કે ઇન્ડિયન પોસ્ટમાં ખોલાવશો તો જ તમને મળશે, એટલે લોકો ત્યાં જ જઈને ઊભા રહે છે.
આ લોકોના ઓલરેડી ખાતા છે જ પોસ્ટમાં.
નહીં તો લોકો પાસે તો બીજા બેંકોના પણ ખાતાઓ છે, પરંતુ એમને પર્ટિક્યુલર કોઈએ એવી માહિતી આપી હોય કે પોસ્ટમાં ખોલાવશો તો તમને આ લાભ મળશે, એટલે જ આ લોકો ગયા છે.
તો હવે આ એક તપાસનો વિષય છે, કારણ કે જ્યારે આપણે મેનેજર સાથે વાત કરી ઇન્ડિયન પોસ્ટ બેંકના, ઇન્ડિયન પોસ્ટના જ્યારે મેનેજર સાથે વાત કરી, મેનેજરનું બી કહેવાનું એમ જ હતું કે એડિશનલ કલેક્ટર તબિયાર સાથે એમણે વાત કરી છે અને તબિયાર જે એડિશનલ કલેક્ટર છે એમણે પણ કીધું છે કે આ ખરેખર આ ખોટું છે અને એમણે મીડિયામાં પ્રેસ not આપવા માટે પણ કહી છે કે ખરેખર લોકોને ખબર પડે કે આવી કોઈ સ્કીમ જ નથી અને લોકો આનો શિકાર થતાં બચે, કારણ કે અહીંના લોકો જે મજૂરી પોતાનો કામ ધંધો કરીને પોતાનું જીવન ગુજરાન ચલાવી રહેતા હોય છે અને આવી રીતના કોઈ સ્કીમમાં આવી રીતના પૈસા વેડફાય કે પૈસા એના બરબાદ થાય તો આ કેટલું વ્યાજબી ગણાય? ખરેખર સરકારે આ સમગ્ર મામલો જગ જાહેર કરવો જોઈએ અને જનતાના ખોટા પૈસા જે વેડફાય છે આના માટે તાત્કાલિક કોઈને કોઈ કાર્યવાહી કરીને પ્રજાને યોગ્ય માર્ગદર્શન કરાવવું જોઈએ. ધન્યવાદ.